જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજી કર્યા બાદ જિલ્લા કલેક્ટરની સૂચનાથી દાહોદથી ખોરવા જતી બસને સુથારવાસા મોજાઈ ગામે લંબાવવામાં આવી. આ તારીખ 7/4/2025 સોમવારના રોજ બપોરે 2 કલાકે દાહોદ જિલ્લાના જે સ્વાગત કાર્યક્રમમાં અરજી રજૂ કરવામાં આવી હતી તેનો તાત્કાલિક નિકાલ કરવામાં આવ્યો છે. દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા જે સૂચનો કર્યા બાદ આજ રોજ ઝાલોદ ડેપો મેનેજર દ્વારા જે દાહોદથી ખોરવા જતી બસને સુથારવાસા મોજાઈ સુધી લંબાવવામાં આવ્યું હતું. અરજદાર સહિત ગામના લોકો અને વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જે જિલ્લા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામના અરજદાર બચુભાઈ ગણાવા દ્વારા દાહોદથી ખોરવા જતી બસોને સુથારવાસા મોજાઈ ગામ તરફ લંબાવવાની અરજી કરવામાં આવી હતી. નાગરિકોને પડતી મુશ્કેલીઓ અને તાત્કાલિકપણે ઉકેલ લાવવા માટે કલેક્ટરે અરજીને ધ્યાને લઈ અને તાત્કાલિક સ્વાગત કાર્યક્રમમાં હાજર ઝાલોદ ડેપો મેનેજરને તાત્કાલિક ધોરણે બસ ચાલુ કરવાની સૂચનો આપ્યા હતા. નાગરિકોને કોઈપણ મુશ્કેલી પડવી જોઈએ નહીં, જેથી બંને એટલા ઝડપી બસોને નાગરિકોની માંગણી મુજબ ચાલુ કરવા માટે સૂચનો પણ કરવામાં આવ્યા હતા. કલેક્ટરે આપેલ સૂચન મુજબ ઝાલોદ ડેપો મેનેજર દ્વારા દાહોદથી ખોરવા જતી બસોને સુથારવાસા મોજાઈ ગામ સુધી લંબાવવામાં આવ્યું હતું. પહેલી બસ મોજાઈ પહોંચતા ગામના આગેવાન તેમજ વિદ્યાર્થીઓ પણ આવી પહોંચ્યા હતા અને 8000ની વસ્તી ધરાવતા ગામના બસોનો લાભ મળ્યો હતો. અરજદાર બચુભાઈ ગણાવા તથા ગામ લોકો દ્વારા એસટી બસને વધારી લેવામાં આવ્યા હતા, ફૂલ હારથી વધારવામાં આવ્યો હતો અને મોજાઈ ગામથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામ લોકોએ હર્ષભેરે વધાવી લીધું હતું અને અરજદાર સહિત ગામના લોકો અને વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.